સો ફાઇનલી મસ્ત મજાની હું રેડી થઈ ગઈ છું અને આજે છે મારા ભાણીબેનની છઠ્ઠી અને નામકરણ. તો નામકરણમાં અમે એનું નામ શું રાખવાના છીએ અને કેવી રીતના સેલિબ્રેટ કરવાના છે નામકરણ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને આ મામા આવી ગયા છે ડેકોરેશન કરવા માટે, નાના નાના કમા મામા. તો ગાઈઝ, અને હવે છઠ્ઠીનું ડેકોરેશન પણ કરવાનું છે. તે નામકરણનું ડેકોરેશન થાય છે, કેવું કરીએ છીએ જોવા માટે કન્ટિન્યુ રહેજો. ઓકે, અને હું બી હવે ગો. ફાઇનલ ડેકોરેશન થઈ ગયું છે, તમે જો.
એક કાઢ લે. આ હરખું નથી, આ કેવું બે
આમ રાખો, આમ ક્રોસ આમ.
મને આવડે.
ઢીંગો.
આમ રાખો, આ ઓલા ઠૂસો રાખો.
પણ એ તો નહીં નહીં.
અરે રોવા માંડી.
હાલો હાલો હાલો, તારો ફોટો કોઈ દી નહીં, બસ કોઈ દી નહીં, કોઈ દી નહીં બેટા, કોઈ દી
ગાઈઝ, નામ શું રાખ્યું છે ડિસાઈડ કરી લ્યો બધા.
કોઈ દી નહીં, કોઈ દી.
મામા પબજી રમે છે. એક મામા ફૂલ આરામમાં અહીંયા જોવે છે. કાજોલ ફોટોશૂટ કરે છે અહીંયા ફોટોગ્રાફર.
ફોટો પાડજો ને તારા મસ્ત.
ફોટાશૂટ થાય છે જો.
બસ લાવો, હાલો, મારે તો
કુમુદ, એ કાઢી લે, ઓલું કાઢી લે, બફારો થાય એક.
નાના છોકરા.
ઓલામાં આઈ રહ્યો, ઓલો લઈ લે, ઓલો લઈ લે.
માસી, મરાઠી માસી આવી ગયા છે, તમે લોકો જોઈ શકો છો. આમ જો, મરાઠી માસી તો નાકોરા ન ભૂલાય ને આમ જો.
હેલો ગાઈસ, કેમ છો બધા? મળે ક્યાં મળે? જો અહીં વિડીયો શૂટ થાય છે, અહીં બધા છે, જો. બધા બેઠા ડેકોરેશન કરીને થાકી ગયા હવે બધા જો.
ઓલો ફોન પડી ગયો.
ફઈ આવી ગયા છે અને આ ત્રણે ત્રણ.
ઓહો, કવડો વડો કરે.
અને આ અમારું ડેકોરેશન નામકરણનું છે અને આ દાદા આવી ગયા છે. નાના ઘડીક બંધ કરો. ફઈ બા વાતુના બડા કરે. કાજલ સાંભળે છે બધાનું.
કાપી કાપી ઘા કરે ટુકડા.
હા, નહીં તો
મામા આરામમાં આવી ગયા.
ફોટો પાડી લીધો બધા. નહીં, તમે બાકી લો ને, ભલે ફોટો પડાવી લો ને. આ બધા ફોટો બાકી જ છે, હા.
હમ. એ ગૌતમ, જો ફોટો.
કેટલો
આ મામા.
કેટલો હરખ.
વાહ, તારો ચાંદલો.
કરો તો.
હેલો ફઈ હવે ફોટોશૂટ માટે આવી ગયા છે.
ઓલા તમારા ઘરવાળાને જો,
આ બાજુ વી આવો ને.
વહી આવો ને.
તો એમ મોઢું તો દેખાય નહીં એમ કેમ?
ફુવા આવી ગયા.
એટલે જો જો, ધીમે ધીમે ખોલે.
ડેકોરેશન થઈ ગયું છે. જો જો, ધ્યાન જો ઢીંગ, ધ્યાન જો, ધ્યાન જો ઢીંગુ.
ફોટા પાડે છે. એક અહીંયા ઊભા છે. આમ ચાલુ છે ગેમ.
ચાલો મિત્રો, માસી આવી ગયા છે.
ફોટો તો પાડો અહીંયા.
માસી ફોટોશૂટ કરે છે. ઓ, એનું તોબડું જો, એનું તોબડું ઉ કરે છે એ તોબડું.
આ કોણ છે? આ આ તમ કનક કેવા વાળી હો. એ ગયો લ્યા હવારો. આમ મોઢે
અહીંયા નામકરણ છે, હમણાં બતાવવાના છીએ તમને.
હારો પાડ દૂરથી.
ખખડાવું મો મામા.
પાડી દે.
ફૂલ પડી ગયા.
આજા.
કુતર હામું જો, આમ જો.
આમાંથી ગો.
માસી, મરાઠી માસી આવી ગયા છે, તમે લોકો જોઈ શકો છો. આમ જો, મરાઠી માસી તે નાકોરા નો ભૂલે ને આમ જો.
મારે હારે હારી રીતે રહી છે. એને કુમુદ માસી હારે આમ કરો.
ઓ દીકો, ઓ આવો પૂંજાબેન.
આમ જો તો. માસી છે.
હાલો, મામા મામી આવી ગયા છે ફોટો પાડવા.
અહીંયા આમ મને કેવું જોવે છે, આમ જો.
હાલો મામી ને ફટાફટ હાથમાં.
માસી બાજુ પડશે. આ હાથ પેલા નાખો. એની ગોદડી હરી ગઈ છે હો.
કાર્ડ લઈને નીકળ પૂછતો ક્યાં પૂછો?
હાલો.
નીકળી ક્યાં ના નીકળે?
ચલો.
ફોટો થોડોક ઉપર રાખો. હા, બસ.
નાકોરા ન ભૂલાય બેટા.
જો બાપ દીકરી બે જો આરામ કરે. બીજો અહીંયા છે. Welcome baby girls. જો બધા બેઠા છે, મહેમાન પણ આવેલા છે.
પૈસા લઈ લે તો વાત કરે.
હે?
ફોટો શૂટિંગ કર દે.
પુષ્પા સાલા ઝુકેગા નહીં. કેમ પુષ્પા કેમ કરે પુષ્પા?
ગાઈસ, હંસા માસી લાપસી બનાવવા આવી ગયા છે.
હા, આજ તો છે ને અમારી બેનપણીના અ, ભાણિયાની છઠ્ઠી છે.
એટલે તમે લાપસી તમને લાપસી
બનાવવી પડે. બધા માણસો, જાજા બધા માણસો ભેગા થવાના છે.
ગાઈસ, તમે જુઓ, મસ્ત મજાની લાપસી બની ગઈ છે અમારી. હંસા માસી બનાવી નાખી. કોઈકનો ફોન આવ્યો ગાઈસ, અહીંયા કોલ આવે છે કોઈકનો.
આટલો ખોચેલો હતો ને મારો, એટલે ન સારું લાગતું હતું.
તમારી લાપસી રેડી થઈ ગઈ છે.
લાપસી તૈયાર થઈ ગઈ.
ક્યાં લાપસી તૈયાર થઈ ગઈ છે ગાઈસ. હંસા માસી બનાવે છે અહીંયા. અહીંયા ભાભી ઊભા છે અને અહીંયા બધા.
હાલો.
અને એ તો સો ગયા ટંડા મુંડા.
મોટા ભાઈ સુઈ ગયા છે ના.
આ તો વાત તો મેન તો હોઈ ગયો છે. નાના ઓર નાની આ ગઈ.
ફોટો બંધ કર, આંખ જ બંધ કર દે.
કાંઈ નહીં.
એ કે આગળ ખોલ છે.
હમણાં ખોલશે જ તે આંખ.
ઘુમડી નાખી આવી છે બધા.
કોઈ નહોતું ને હમણાંથી તો.
ફાઇનલી.
પેલા કોણ પાર્લર?
પછી તમે પપ્પા હમ આવે.
ના ના, તો મોટા હતા પડાયેલો.
બસ બે ના વળે.
બેન બિચારા લાપસી બનાવીને બધા આવી ગયા.
બોલાવી દે ને. બોલાવી ફોટો પાડી દે.
દો નાના.
આ વ્લોગ બતાવી દે.
હા જો. ગાંડો મામો ગાંડો.
આ ફોટો કીધું રમવું તો ઘડી.
તમારે એકલો પાડો છે?
પપ્પા પાડ્યું. કરો કરો જલ્દી, એમાં તોડો.
તૂટી જાય. ક્રિશિકા.
ક્રિશિકા.
હોતી ક્રિશિકા.
લઈ લેતા છે.
નામકરણ થઈ ગયું.
અહીં જોવો હવે બધા.
નામકરણ થઈ ગયું.
ખુશ થઈ જાઓ.
દાંત કાઢો જો.
ફાઇનલી ક્રિશિકા નામ અમારે આવી ગયું છે ઢીંગલીનું. અને ઢીંગલી અમારી જો સૂતી છે ને ભાઈ હારે રમે છે. ભાઈ બિચારો જાગ્યો છે. અને જો હેલો કૃષિકા મકવાણા મોસી કે અને આ ફઈ ફઈ ને મામા તો આરામ અહીંયા રમે છે. નિહાર નિહાર.
Welcome baby girl.
હાલો photo shooting. Kamlesh photo shooting कर दे. इधर फोटो शूटिंग हो रहा है. कृषि का फाइनली नेम आ चुका है बेबी का.
આમ જો બધું વિખેડ શીખેડ કરે છે. આ બધું આમાંથી નીકળ્યું ને બધું એ ભરે છે થેલીમાં બે જણ. એ આને આને ભરવા કીધું, આ કચરું કરે છે. કૃષિકા ફાઇનલી નામ ગાઈસ.
શૂટિંગમાં આવતો હોય આમાં હાવ આવ કમલેશ.
આપણે ઢીંગલી હુઈ ગઈ છે હો, નામકરણ થઈ ગયું ને એટલે હિસકામાં નાખી દીધું.
હું જાગી ગઈ બાકી.